શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sanatan Vicharમાં. મિત્રો, શું તમે જાણો છો કે ભગવાન ગણેશજીની સૌપ્રથમ સ્થાપના કોણે કરી હતી? શું માતા પાર્વતીએ કે કોઈ મહાન ઋષિએ કે પછી લોકમાન્ય તિલકે? આજે આપણે જાણશું ભગવાન ગણેશજીની સ્થાપના, અદ્ભુત કથા અને તેની ઐતિહાસિક સત્યતા. તો મિત્રો, ધાર્મિક રીતે માતા પાર્વતી અને સામાજિક રીતે લોકમાન્ય તિલકે ગણેશજીની પ્રથમ સ્થાપના કરી અને એના પ્રેરણા સ્થાન છે. આવી જ રસપ્રદ અને આધ્યાત્મિક વાતો માટે અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ગણેશજીના આશીર્વાદથી તમારું જીવન સુખમય બને એવી પ્રાર્થના. સૌપ્રથમ લોકમાન્ય બાલ ગંગાધર તિલકે અઢારસો ત્રાણુંમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરી હતી અને તેનું કારણ એ હતું કે આ સમયમાં અંગ્રેજોનો ત્રાસ ખૂબ હતો. અંગ્રેજોની ગુલામીમાં દિવસો જતા હતા. એમ કરીને ભેગું ન થવાતું કે આપણે અંગ્રેજોની વિરુદ્ધ લડત કેમ કરવી. તો આ ગણેશજીની સ્થાપના રૂપે બધા લોકો ભેગા થતા અને અંગ્રેજોની સામે કઈ રીતે લડવું એ નીતિ કરતા. તો હવે આપણે કરીશું વાત કે પૌરાણિક કથાની. હજારો વર્ષો પહેલા પણ આવી રીતે સ્થાપન થતું હતું. તેનું એક જ કારણ હતું કે મહાભારત લખવા માટે મહર્ષિ વેદવ્યાસજી તેને કોઈ ખાસ એવા વ્યક્તિની જરૂર હતી કે જે સતત દસ દિવસ સુધી બેસી અને આ મહાભારત ગ્રંથનું લેખન કરે. અને એના માટે એક જ દેવ તૈયાર થયા હતા અને એ હતા ગણેશજી. આ ગ્રંથને દસ દિવસમાં લખી અને પૂરો કરવાનો હતો અને એ કામ માટે ગણેશજી તૈયાર થયા. આ કારણે દસ દિવસ સ્થાપન કરીએ છીએ. એવું કહેવાય છે કે આ સ્થાપના કરીને વેદવ્યાસજીએ મહાભારતનો ગ્રંથ લખતા સમયે હલવાની જરા પણ છૂટ ન આપી હતી. એક જ જગ્યા પર બેસીને આ ગ્રંથ લખવાનો હતો. તો ગણેશજી તેમાં ભૂખ્યા તરસ્યા બધું ભૂલી ગયા. ભગવાન શ્રી ગણેશજી મહાભારત લખે છે. થોડો સમય ગયો એટલે વેદવ્યાસજીને એવું લાગ્યું કે ગણપતિ હવે થાકી, તેના શરીરમાંથી ખૂબ જ પરસેવો નીકળે છે અને તેની બાજુમાં જે માટી હતી તે ગણેશજીના શરીર ઉપર લગાવી દીધી. જેમ દિવસો વીતતા ગયા એમ ગણપતિના શરીરની માટી સુકાવા લાગી, માટી કડક થઈ ગઈ અને એ માટી પૂરેપૂરી મૂર્તિના રૂપમાં આવી ગઈ. સમય જતા જતા મહાભારતનો ગ્રંથ વિશાળ ગ્રંથ છે તે રચાઈ ગયો અને ભગવાન ગણેશે સંપૂર્ણ માટીની મૂર્તિ બની ગયા.
પછી વેદવ્યાસે ગણપતિ દાદાની આ માટીની મૂર્તિને પાણી ભરેલા કુંડમાં રાખી દીધી. થોડો સમય થયો ત્યાં તો માટી બધી ઓગળી ગઈ અને ગણપતિ દાદા જેવા હતા એવા થઈ ગયા. આથી જ ગણેશ ઉત્સવ પર માટીની મૂર્તિ લેવામાં આવે છે અને એની દસ દિવસ એક જગ્યાએ સ્થાપના કરવામાં આવે છે. દસ દિવસ સુધી ગણપતિ દાદાની સેવા પૂજા કરવામાં આવે છે, પછી તેનું વિસર્જન કરાય છે. એવી રીતે મહાભારતનો જે મહાન ગ્રંથ છે એ લખાઈ ગયો. ભગવાન ગણેશજી એના લેખન કરતા બન્યા. ત્યારથી લઈને હજારો વર્ષ સુધી આપણે ભગવાન ગણેશજીની ધામધૂમથી લાવીએ છીએ અને દસ દિવસ સુધી પૂજા કરીએ છીએ. દસમે દિવસે તેનું પાણીમાં વિસર્જન કરીએ છીએ. તો મિત્રો, કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશને જ્યારે આપણે વાતે ગાતે લાવીએ છીએ ત્યારે તે આપણા ઘરમાં સુખ શાંતિ લાવે છે. દસ દિવસ પછી જાય છે ત્યારે આપણા ઘરમાંથી જે દુઃખ દરિદ્રતા હોય છે તે લઈને જાય છે. તો તેની શાસક વિધિની સ્થાપના અને વિસર્જન કરી શ્રી ગણેશજીના આશીર્વાદ મેળવી સુખ સમૃદ્ધિ મળે એ માટે ગણપતિને પ્રાર્થના કરવી. જય ગણપતિ દાદા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.